ભરૂચના ઝઘડિયાના સિયાલી બાંડાબેડા ત્રણ રસ્તા નજીક ટ્રક નંબર GJ 16 W 9345એ બેદરકારીપૂર્વક બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર ભોગીલાલ વસાવાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પ્રાથમિક રીતે અકસ્માત જણાતી આ ઘટનાની તપાસ દરમિયાન શંકાસ્પદ પાસા સામે આવતા પોલીસે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી હતી. આ ઘટનામાં તપાસ દરમિયાન ખુલ્યું હતું કે ડ્રાઈવર સુનિલ વસાવાએ વોન્ટેડ આરોપી રણજીત રતિલાલ વસાવા અને અન્ય સાથે મળીને હત્યાનું કાવતરું ઘડ્યું હતું. રણજીત વસાવાના ઇશારે ટ્રક ચલાવી ભોગીલાલને ઈરાદાપૂર્વક મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરોપીઓ દિલીપ વસાવા ઉર્ફે ડીજે અને નિપુલ વસાવાએ ઘટના સંબંધિત સીસીટીવી ફૂટેજ ડિલીટ કરીને પુરાવાનો નાશ કર્યો હતો. પોલીસે આ ત્રણેય આરોપીઓને ઝડપીને ગુનાહિત કાવતરાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. હાલમાં પોલીસે ત્રણ લોકોને ઝડપી પાડી સમગ્ર હત્યાનું કાવતરું રચનાર સરપંચના પતિ રતિલાલને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. આ હત્યા કરવાનું કારણ પોલીસ અનુસાર આરોપી રણજીત વસાવાની પત્ની સિયાલી ગ્રામ પંચાયતની સરપંચ છે અને મૃતક ભોગીલાલ વસાવા પૂર્વ સરપંચ હતા, જેથી તેમના વિરોધી હતા. તેમની વચ્ચે રાજકીય અદાવત પહેલેથી જ હતી. બંને વચ્ચે અનેક વખત બોલાચાલીઓ પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે, જેથી આ કિન્નાખોરીના કારણે ભોગીલાલ વસાવાની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે.
ये जो एक्सीडेंट है ये हत्या के इरादे से सियाली ग्राम पंचायत के जो सरपंच है रणजीत वसावा करीने आने एक बीजो व्यक्ति सुनील वसावा के साथ में मिलके ट्रक का यूज करके जो बाइक सवार था उसके ऊपर तेज स्पीड से इसको चढ़ा के और वो लोग वहां से भाग गए। तब आगे इसमें और तपास करी तो इसमें जो पुरावा डिस्ट्रॉय करने में जो जिन लोगों ने इनकी मदद की उनमें हमने दो लोगों को अरेस्ट किया है, जिसमें एक दिलीप भाई जल सिंह वसावा और एक निपुल भाई रमेश भाई, जो दोनों की टेक्निकल मानस हैं, जिन्होंने कि ये वेदिका ट्रेडर्स का जो ऑफिस है जहाँ पे जहाँ से ये ट्रक निकला था और जो भी ड्राइवर था जिसने इस ट्रक का यूज किया, तो उन लोगों की जो मूवमेंट थी उसको डिस्ट्रॉय करने में इन्होंने इनकी हेल्प की। ये मर्डर चूंकि जो वर्तमान सरपंच है रणजीत और मरने वाला जो है, इनकी आपसी कोई पॉलिटिकल पहले से राइवलरी होने की वजह से हुआ है। ये रणजीत इसको जो भोगीलाल वसावा जो अपना पीड़ित है इसको जानता, इससे दुश्मनी रखता था।